નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના વિવાહ નિમિત્તે ભરાતો માધવપુર મેળાનો ઈતિહાસ તમને કહેવાનો છું. મિત્રો, આ મેળો પોરબંદર જિલ્લાના માધવપુર ગામમાં ભરાય છે. આ મેળો પાંચ દિવસનો મેળો હોય છે. મિત્રો, રોજ રાતે માધવરાયજી ભગવાનનું ફુલેકું નીકળે છે, જેમાં ગામના સૌ લોકો સહભાગી બને છે અને ધૂમધામથી આ ફુલેકાનો આનંદ લે છે. અને મિત્રો, દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, જેમાં અલગ અલગ રાજ્યના સોળસો કલાકારો એક સાથે તેની કલાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરે છે.
તો મિત્રો, હવે તમને જણાવો કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીનો ઈતિહાસ. મિત્રો, રૂક્ષ્મણીજી પૂર્વોત્તર ભારતના અરુણાચલ પ્રદેશના ઈદુ મિશ્મી સમુદાયના હતા. અને મિત્રો, એમ કહેવાય છે કે શ્રીમદ ભાગવત પુરાણ અને મહાભારતના ઉલ્લેખ મુજબ દ્વાપર યુગના રૂક્ષ્મણીજી વિદર્ભના રાજા ભીષ્મકના પુત્રી હતા અને રૂક્ષ્મણીજીના ભાઈનું નામ રૂકમિક હતું. રૂકમિક તેની બહેન રૂક્ષ્મણીજીના વિવાહ જરાસંઘના પુત્ર શિશુપાલ સાથે કરાવવા માંગતો હતો. પણ મિત્રો, રૂક્ષ્મણીજી તો પહેલેથી જ તે કૃષ્ણ ભગવાનના પ્રેમમાં પડેલા હતા અને તેની સાથે વિવાહ કરવા માંગતા હતા. પછી મિત્રો, રૂક્ષ્મણીજી કૃષ્ણ ભગવાનને પ્રેમ પત્ર લખે છે અને કૃષ્ણ ભગવાનને મોકલે છે. પછી મિત્રો, કૃષ્ણ ભગવાન પ્રેમ પત્ર વાંચીને રૂક્ષ્મણીજીનું હરણ કરી લે છે અને માધવપુર ગામમાં આવીને કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજી બંને વિવાહ કરે છે. અને મિત્રો, આજે હાલના સમયમાં માધવપુર ગામમાં ચૈત્ર સુદ અને બારસના કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજી બંનેના વિવાહ થાય છે અને પાંચ દિવસનો આ મેળો યોજાય છે. માધવપુરનો માંડવો અને આવી જાદવ કુળની જાન, પરણે રાણે રૂક્ષ્મણી વર વાસિતસિંહ ભગવાન. મિત્રો, કડજ ગામના લોકો રૂક્ષ્મણી માતાનું મામેરું ભરવા આવે છે. ભગવાનને જાન જોડવા માટે આમંત્રણ આપવા આવે છે. Gujarat police guard of honour આપી ભગવાનને જાન પ્રસ્થાન કરાવે છે.
સાવધાન! મહારાજા ધીરાજ માધવરાજજી મહારાજ કો જનરલ ક્લબ સલામી દેંગે, સલામી શટ ગટ બગલ શટ ગટ વિશ્રામ.
તો મિત્રો, હવે તમે નિહાળો શ્રી કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના વિવાહ.
ઠાકોરજીના વિવાહનો ઉત્સવ છે, એમાં બધા જ લોકો ઓતપ્રોત થઈને આપણે તો કરીએ જ છીએ, પણ બીજા બધા બી બહારના આટલા બધા આવીને આટલું બધું ડેવલપ કર્યું. ગુજરાત ગવર્મેન્ટે બી સારું એવું ડેવલપ કર્યું છે, તો આ તો અલૌકિક છે અને બહુ આનંદ આવે છે અને આની અલૌકિક જ આનંદ છે. બીજું તમારે કોઈ ક્વેશ્ચન હોય?
ઉષા ઠાકર છે. હું માધવપુરની જ દીકરી છું અને મુંબઈ સાસરે છે. અહીંયા અમે ખાસ ભગવાનના લગ્ન માટે જ આવ્યા છીએ અને આપણા દીકરાના લગ્ન હોય તો આનંદ હોય જ, પણ ઠાકોરજી આ ચૌદ કુંવરના નાતીના લગ્નમાં તો અનેરો જ આનંદ હોય અને કોઈ પણ આમંત્રણ વગર આટલા લોકો અહીં મેદનીમાં આવી જાય, લાખોની સંખ્યામાં આમંત્રણ વગર, એ જે મોટું છે. એટલે ભગવાનના લગ્ન તો એકદમ ધામધૂમથી બધા ઉજવે છે.
તો મિત્રો, આ હતો માધવપુર મેળાનો તેમજ શ્રી કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણી માતાનો ઈતિહાસ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને નાનકડી કોમેન્ટ કરી નાખજો. અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે એક નવા ઐતિહાસિક સ્થળ સાથે.